સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું ખૂબ જ અસરકારક પરિણામ પ્રાપ્ત થયું. હવે જોઈએ સુરત કામરેજ આમતક બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ સ્થિત વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલના છ વિદ્યાર્થીઓ A1 grade અને 25 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરી કામરેજ વિસ્તારમાં અગ્રેસર પરિણામ પ્રાપ્ત કરેલ છે. A1 grade પ્રાપ્ત કરનાર રાવલ ક્રિશા, ડોબરિયા ધારા, શાપરિયા કૃષ્ણા, ગોસ્વામી રોનક, સરદાર હેમાંશી અને હિરપરા પ્રિન્સનો સમાવેશ થાય છે. સામાન્ય પ્રવાહમાં કુલ મળીને 90+ પીઆર અને 44 વિદ્યાર્થીઓ 80+ પરિણામ પ્રાપ્ત કરી સમગ્ર શાળાને રોશન કરેલ છે. ખાસ કરીને સતત વાંચન, શાળાનું આયોજન, શિક્ષકોની મહેનત સહિતની વસ્તુઓ આ શ્રેષ્ઠ પરિણામ માટે જવાબદાર હોવાનું જણાવ્યું હતું. A1 grade પ્રાપ્ત કરનાર ગોસ્વામી રોનક, કે જેના પિતાજી એક મંદિરમાં પૂજારી તરીકે સેવા બજાવે છે. વિદ્યાર્થી એમબીબીએમાં ઉજ્જવળ કારકિર્દી બનાવી પોતાની પિતાજીનું સપનું પૂરું કરવા માગે છે. ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડાયરેક્ટર નરેશભાઈ લક્કડ, આચાર્ય તરુણભાઈ ડોબરિયા સહિતના લોકોએ ખૂબ શુભકામના પાઠવી છે. એ જ પ્રમાણે સાયન્સ વિભાગનું પણ ખૂબ ઉત્કૃષ્ટ અને સારું પરિણામ આવેલ છે. કુલ બે વિદ્યાર્થીઓએ એ ગ્રેડ 1 પ્રાપ્ત કરેલ છે, છ વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરેલ છે. ખાસ કરીને ગુજકોટમાં પણ અવ્વલ પરિણામ પ્રાપ્ત કરી કામરેજ વિસ્તારમાં પરિણામમાં આ શાળા અગ્રેસર રહેવા પામી છે. A1 grade પ્રાપ્ત કરનાર વાયડે ભાર્ગવ અને ભોજાણી અભિનવ સમાવેશ થાય છે. 12 વિદ્યાર્થીઓએ 90+ પીઆર અને 19 વિદ્યાર્થીઓએ 80+ પીઆર, કુલ છ વિદ્યાર્થીઓએ ગુજકોટમાં 100 માર્ક્સ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. સમગ્ર કાર્ય માટે શાળાના પદાધિકારીઓ, ટ્રસ્ટીગણ, આચાર્ય અને શિક્ષકગણ, સર્વે વિદ્યાર્થીઓ અને વાલીગણને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવેલ છે.
Lakkad, Managing Director, Wisdom International School, Kamrej. આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સાયન્સ વિભાગ અને કોમર્સ વિભાગ બંનેનું પરિણામ બહાર પાડવામાં આવ્યું. એમાં કામરેજ વિસ્તારની અંદર સર્વશ્રેષ્ઠ પરિણામ હરહંમેશની જેમ વિઝડમ ઇન્ટરનેશનલ શાળાના બાળકોએ આપ્યું છે. કોમર્સ વિભાગની અંદર ટોટલ છ વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, તેમજ 25 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને 90+ પીઆર 31 જેટલા વિદ્યાર્થીઓ અને 80+ પીઆર ટોટલ 44 જેટલા વિદ્યાર્થીએ પ્રાપ્ત કરી અને ખૂબ સારું પરિણામ મેળવ્યું છે. વિદ્યાર્થીઓ, એમના મમ્મી પપ્પા અને શાળાના સ્ટાફને હું ખૂબ અભિનંદન પાઠવું છું. એવી જ રીતે સાયન્સ વિભાગની અંદર ખૂબ ઓછી સંખ્યામાં પણ ખૂબ સારું પરિણામ કામરેજ વિસ્તારની અંદર આપ્યું છે. બે વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે, છ વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. 90 કરતાં વધુ પીઆર 12 વિદ્યાર્થીઓ અને 80 પીઆર કરતાં વધુ 19 વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યા છે. તેમજ આજે સાથે સાથે ગુજકેટનું પણ પરિણામ બહાર પડ્યું છે. તો ગુજકેટની અંદર સાયન્સના વિદ્યાર્થીઓમાં 120માંથી 100 ઉપર માર્ક મેળવનાર ટોટલ છ વિદ્યાર્થીઓ અમારી શાળાના છે. એટલે સાયન્સ અને કોમર્સ બંને વિભાગના વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને અને એમના સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે મોટાભાગની જગ્યા પર જ્યારે વિદ્યાર્થીઓ સારા માર્ક પ્રાપ્ત કરે છે ત્યારે ખુશીનો માહોલ પણ જોવા મળે છે, ત્યારે ઘણા ખરા વિદ્યાર્થીઓ જ્યારે માર્ક અથવા ટકાવારી ઓછી આવવાને કારણે હતાશાનો પરિણામ બનતા હોય છે, તો એ જે વિદ્યાર્થીઓને ટકાવારી ઓછી આવી હશે એમને આપ શું કહેવા માંગો છો?
એવા વિદ્યાર્થીઓને હું એવું જ કહેવા માંગુ છું કે આ જિંદગીની કોઈ સર્વોચ્ચ લડાઈ નથી. જ્યારે જ્યારે આપણને આવું પરિણામ કદાચ થોડું ઘણું ઓછું આવ્યું હોય તો નિરાશ થવું નહીં, સતત પ્રયત્ન કરવો અને આના કરતાં વિશેષ પણ એમને આગળ એમને પ્રગતિ મળશે જ એવો ચોક્કસ વિશ્વાસ રાખી આત્મવિશ્વાસ રાખવો, બરાબર, અને એ મહેનત વધારે વધારે મહેનત કરવી.
મારું નામ ભોજાણી અભી છે. હું અહીંયા વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ કામરેજમાં અભ્યાસ કરું છું. મારું આજે 12th સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે, પ્લસ ગુજકેટ 2024નું રિઝલ્ટ આવ્યું છે. ગુજકેટમાં 111.75 અને એને 98.96 પીઆર આવ્યા છે. 90 ને બોર્ડની અંદર 90.3 આવ્યા છે.
તમે ક્યાં કરતા હતા?
સાયન્સ.
સાયન્સમાં કેટલી ટકાવારી છે આપને?
90.3.
90.3. કેટલી કલાક મહેનત કરી છે આપે?
4થી 5 કલાક.
4થી 5 કલાક રોજ મહેનત કરતા. સ્કૂલ તમારી પાછળ કેટલી મહેનત કરતી?
સ્કૂલને ફૂલ એફોર્ટ હતો.
આટલી ટકાવારી આવી છે એનો શ્રેય તમે કોને આપવા માંગો છો?
હા, એ તો બધા ટીચર્સ, પેરેન્ટ્સ.
શું?
જિંજાળ નિશા ભરતભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
Wisdom international school.
કેટલી ટકાવારી આવી છે આજે?
સાયન્સમાં મારે A2 grade હે, 85% હે, પીઆર 96.82 હે.
કેટલી કલાકની આપણે મહેનત કરેલી છે આટલી ટકાવારી લાવવા માટે?
ડેઈલીની 7-8 કલાક.
અચ્છા, આપ જે વિઝડમ સ્કૂલની અંદર અભ્યાસ કરો છો એ સ્કૂલની અંદર જે તમારા શિક્ષકો જે છે, શિક્ષકો કઈ રીતે આપની મહેનત કરાવતા હતા અને કેટલો સહયોગ આપ્યો છે?
શિક્ષકોએ ઘણો સહયોગ આપ્યો. ડે ટુ ડે ટેસ્ટ અને રાઉન્ડ ગોઠવેલા, વીકલી ટેસ્ટ, ઘણો હેલ્પ કરતા.